નવસારીમાં આજે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી કાર્યક્રમની સાથે સાથે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં આજરોજ નવસારીના દયાળજી બાગ પાર્ટી પ્લોટ ખાતે સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી, શિક્ષણની વાત વાલીઓ સાથેનો સંવાદોત્સવ કાર્યક્રમ તેમજ નારી સંમેલન તથા વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સાંસદ દિશા નિર્દેશ અંતર્ગત નવસારી જિલ્લામાં સ્વચ્છતા સાથે જ કુપોષણ મુક્ત નવસારી અભિયાન અંતર્ગત વિવિધ કામોના લોકાર્પણ સાથે જ યોજનાને વેગવંતી બનાવવા માટે આજે નવસારીના સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની ઉપસ્થિતિમાં વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. નવસારીના 389 ગામોમાંથી કચરો ઉપાડવા માટે કચરાપેટી સાથે 127 ટ્રેક્ટર સાંસદ CR પાટીલના હસ્તે આપવામાં આવ્યા હતા. સાથે જ સ્વચ્છ નવસારી મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી હતી.
એમાં તમે જુઓ કે અવકાશ યાત્રામાં આપણે ચંદ્રયાન જ્યારે ગયું, એની જે આખી ટીમ હતી એમાં પણ સૌથી વધારે બહેનો હતી. તમે એરફોર્સમાં હોય, નૌકાદળમાં હોય, જમીન દળમાં હોય, ભૂમિદળમાં, તમે ગમે ત્યાં જાઓ, હવે દરેક જગ્યાએ બહેનોને નેતૃત્વ આપવામાં આવે છે. એ તો પહેલાંની સરકારો તો બહેનો કમજોર છે એટલા માટે એમને કોઈ જગ્યાએ જવાબદારી આપતા નહોતા, પણ મોદી સાહેબે આ બહેનોની ટેલેન્ટને પારખીને એમને આગળ કરીને એમને તાકાત આપવામાં ક્યાંય પાછી પાની નથી કરી. એ કદાચ પહેલા પ્રધાનમંત્રી છે કે એમણે બહેનોની ખૂબ કાળજી લીધી છે અને એમના માટે એમણે ખૂબ યોજનાઓ બનાવીને એમને મદદ પણ કરી છે. બીજી એક યોજના હતી સુકન્યા સમૃદ્ધિ યોજના. આપણા અહીંયા લગભગ 44,000 બહેનો, એ દીકરીઓ એવી હતી કે જે 10 વર્ષથી નીચેની ઉંમરની હતી. સુકન્યા સમૃદ્ધિ યોજનાની શરત જ એ હતી કે 10 વર્ષથી નીચેની ઉંમરની દીકરી હોય એને જ આનો લાભ મળી શકે, એનો જે બેંકમાં એકાઉન્ટ ખોલી શકાય. ઘણા બધાને ખબર ન હોય, ઘણા બધાને ખબર હોય તો કંટાળો આવે. આમાં 250 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયાથી 1.5 લાખ રૂપિયા સુધી તમે વર્ષમાં એકવાર ટુકડે ટુકડે જમા કરાવો તોય વાંધો નહીં. 1000 જમા કરાવો હોય કે 500 જમા કરાવો અને 100-100 રૂપિયા તમે 5 મહિને 6 મહિને જમા કરાવો તોય વાંધો નહીં. પણ એના કારણે જે દીકરીઓની સંખ્યા આખા દેશમાં ઘટતી હતી એના માટે આ સુકન્યા સમૃદ્ધિ યોજના આવી. એક આખા દેશમાં નવસારી જિલ્લો એક એવો છે કે જ્યાં 10 વર્ષથી ઓછી, નવસારી સંસદીય મત વિસ્તાર એટલે સુરતનો ભાગ પણ અને નવસારીનો, એમાં 44,000 દીકરીઓ એવી હતી કે જે 10 વર્ષથી ઓછી ઉંમરની હતી અને એનું સુકન્યા એકાઉન્ટ ખોલાવ્યું. એના 500 રૂપિયા દરેકના ખાતામાં, એટલે લગભગ 2 કરોડ ને 20 લાખ રૂપિયા એ આપણા મહેન્દ્રભાઈ શાહ, મહેન્દ્ર શાહ ને ભૂરાભાઈ, મહેન્દ્ર મહેન્દ્ર બ્રધર્સ જે નવસારીમાં એમની ડાયમંડની ફેક્ટરી છે, એમણે એકલાએ આ ભરાવી દીધા. આપણી તો તૈયારી હતી કે આપણે ભરીએ, પરંતુ મહેન્દ્રભાઈ કીધું કે હું નવસારીમાં કામ કરું છું, મારી પણ કોઈ જવાબદારી છે. અને એમણે 2 કરોડ ને 20 લાખ રૂપિયા જેવી માતબર રકમ બધી જ બહેનોના ખાતામાં, દીકરીઓના ખાતામાં જમા કરાવી. હવે બાકીના 13 વર્ષ સુધી આ 500 500 રૂપિયા એના મા બાપ જમા કરાવશે તો આ દીકરીના લગ્ન વખતે લગભગ એને 30થી 35 હજાર રૂપિયા મળશે. એ 13 મહિનામાં 6,500 જમા કરાવશે અને 35,000 રૂપિયા મળે. 14 વર્ષ ટુકડે ટુકડે જમા કર્યા પછી એક સાથે પૈસા મળે તો એને એના લગ્ન પ્રસંગે નાની મોટી મદદ એમાંથી મળી જાય છે. તો આવો પ્રયોગ પણ આખા દેશમાં કોઈ જિલ્લાએ કર્યો, આપણે પહેલો કર્યો, એટલે દીકરીના માનમાં એકવાર તાળી પાડો બધા.
નવસારીના એરુ નજીક આવેલ દીનદયાળજી બાગ પાર્ટી પ્લોટ ખાતે સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી તેમજ શિક્ષણની વાત, વાલીઓ સાથેનો સંવાદોત્સવ કાર્યક્રમ અને નારી સંમેલન તેમજ વિવિધ કામોના લોકાર્પણનો કાર્યક્રમ નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં તાલુકા લેવલે કુપોષણ મુક્ત નવસારીમાં સારી કામગીરી કરનારા આઈસીડીએસના ઘટકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ આંગણવાડીના ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. તો સ્વચ્છ નવસારી જવાબદારી અમારી કાર્યક્રમ હેઠળ નવસારી જિલ્લાની વિવિધ ગ્રામ પંચાયતોને ડોર ટુ ડોર સૂકો અને ભીનો કચરાના કલેક્શન માટે વાહન પણ આપવામાં આવ્યા હતા. તો ઉપસ્થિત મહિલાઓને સંબોધતા પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલે સરકારની વિવિધ યોજનાઓની અને સરકારના વિકાસની વાતો કરી હતી. આ કાર્યક્રમમાં નવસારીના પદાધિકારી તેમજ હોદ્દેદારો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી, શિક્ષણની વાત, વાલીઓ સાથેનું સંવાદ, નારી સંમેલન અને વિવિધ કામોનું લોકાર્પણ નિમિત્તે આજે જો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. આમાં ભૂલકા મેળાની સાથે સાથે આરોગ્ય મેળા અને પીએમ વિશ્વકર્મા યોજનાના જેટલા લાભાર્થીઓ છે એમને વિગતો આપવા માટેનું પ્રોગ્રામ રાખ્યું છે. અહીંયા 2000 જેટલી બહેનોને વિવિધ કાર્યક્રમો વિશે જાણકારી, માહિતી આપવામાં આવી છે અને 17 જેટલી આંગણવાડીઓનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે.